તમારી જ જાણ વગર તમારું આધાર કાર્ડ અને પાન કાર્ડ યુઝ કરીને કોઈ તમારા નામ પર GST નંબર લઈને ફેક બિલિંગ ઇસ્યુ કરી રહ્યું છે, જેની તમને ખબર પણ નથી. આ પ્રકારનું ફ્રોડ તમને GST લિટિગેશનની મોટી મુશ્કેલીમાં મૂકી શકે છે, પરંતુ તમારે ગભરાવાની કોઈ જ જરૂર નથી. આના માટેનો એક સરળ રસ્તો તમને બતાવું છું. સૌપ્રથમ GST ડોટ જીઓવી ડોટ ઇનની સાઇટ પર જાઓ. સર્ચ બાય ટેક્સ પેયરના ઓપ્શનમાં જઈને Search by PAN પર ક્લિક કરો અને પછી તમારો PAN નંબર અંદર એન્ટર કરો. તમને આ ક્લિક કર્યા પછી જેટલા પણ GST તમારા નામ પર રજિસ્ટર છે તે દેખાશે, જેના પરથી તમે તારણ મેળવી શકો છો કે તમારા નામનો કોઈ મિસયુઝ તો નથી કરી રહ્યું કે કોઈ બોગસ બિલિંગ તો નથી કરી રહ્યું. જો તમને અનનોન જીએસટીએન દેખાય તો તુરંત જ સીબીઆઈસીના પોર્ટલ પર જાઓ, કમ્પ્લેન રજિસ્ટર કરો અથવા તો GST ડિપાર્ટમેન્ટમાં પણ જઈ શકો છો. અને હા, જો વધારે તમને કંઈ જણાય તો પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ કમ્પ્લેન કરી શકો છો, કારણ કે GST વાળા તમારી પ્રોપર્ટીને પણ ટાંચમાં મૂકી શકે. માટે રેગ્યુલરલી તમારું PAN GST portal પર ચેક કરતા રહો અને જો તમને કોઈ જીએસટીની નોટિસ મળી છે તો તમે તમારા જીએસટીએનને GST portal પર ચેક કરો અને પછી જ એનો રિપ્લાય કરો. જો તમને આ માહિતી યુઝફુલ લાગી હોય તો મને ફોલો કરવાનું નહીં ભૂલતા.